નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પૂર્વ વિસ્તારમાં રહેતા ભાજપના કાર્યકર્તાને કેશડોલને લઈને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. વડોદરામાં પૂરની પરિસ્થિતિના કારણે લોકોના જીવન ઉપર માઠી અસર પડી છે, ત્યારે સરકાર દ્વારા મળતી કેશડોલને લઈને પણ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ભાજપના સભ્ય નોંધણીમાં નીરસતાને લઈને પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાને વડોદરા દોડાવ્યા હતા. ગોરધન ઝડફિયાએ મધ્ય ગુજરાતના વિવિધ મોરચાઓની મંદ બારણે બેઠક કરી હતી અને કાર્યકરોને સુંવાળી સલાહ આપી હતી, જ્યાં ટોળા હોય ત્યાં જાઓ અને લોકોને સભ્ય બનાવો. ત્યારે શહેરના વોર્ડ નંબર 5ના મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ શહેરવાડી વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલ પોતાના વિસ્તારમાં લોકોને પડતી અગવડતા અને કેશડોલના પ્રશ્નોને લઈને વિસ્તારમાં પહોંચ્યા હતા. સ્થાનિક કાઉન્સિલરથી લઈને ધારાસભ્યએ પણ લોકોને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, વહેલી તકે સર્વે પૂર્ણ થશે અને સરકાર દ્વારા આપવામાં આવેલી કેશડોલ વહેલા મળી રહેશે તેવું આશ્વાસન આપ્યું હતું. તો કાઉન્સિલરે કોઈ પણ રજૂઆત હોય તો તેમનો સંપર્ક કરવા કહ્યું હતું.
તો ફોનથી સંપર્ક કરીને અધિકારી જોડે કામ કરવા માટે બંધાયેલો જ છું, તત્પર જ છું.
ત્યારે ભાજપના સક્રિય કાર્યકર્તાને નર્મદા ભુવનથી જૂની કોઠી કચેરી ખાતે ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા હોવાનું સામે આવ્યું છે. પૂર્વ વિસ્તારના ભાજપના સક્રિય કાર્યકર જયપ્રકાશ કહારને કેશડોલ મળી નથી. ભાજપના સક્રિય કાર્યકર જયપ્રકાશ કહારે કોઈ વખત વિસ્તારના કાઉન્સિલરો તેમજ ધારાસભ્યનો ફોન કરતા કાઉન્સિલરો તેમજ ધારાસભ્યના ફોન બિઝી મોડમાં જ આવતા હોવાના આક્ષેપ કર્યા હતા.
મારું નામ જયપ્રકાશ લક્ષ્મણભાઈ કહાર છે. હું પૂર્વ વિસ્તાર વોર્ડ નંબર 5 સક્રિય બીજેપી કાર્યકર છું. મારા વિસ્તારમાં અજબડી મિલ પાછળનો વિસ્તાર, બડે મસ્ત દાદા કી ચાલી અને રામગઢમાં થઈ ગયું છે વિતરણ, પણ અમારે ત્યાં હજુ સુધી આજ સુધી કોઈ આવ્યું નથી. ગઈ 31મી તારીખે મેં મામલતદારમાં અરજી આપેલી છે, એની રિસીવ કોપી મેં લીધેલી છે. એ રિસીવ કોપી મારી પાસે છે આયાત, હું બતાવું છું. આ મામલતદારના સહી સિક્કા સાથે આજે હું ત્યાં ગયો બીજા માળે નર્મદા ભવનમાં, તો ત્યાંથી મને કીધું કે ધારાસભા હોલમાં જાઓ. તો ધારાસભા હોલમાં આવ્યો તો ત્યાંથી મને બાય બાય ચાય કરીને અહીંથી ત્યાં ત્યાંથી ત્યાં મોકલે છે, કોઈ ધ્યાન આપતું નથી.
કોણે કોણે રજૂઆતો કરી છે તમે?
આમ હિતેન્દ્રભાઈ, નૈતિકભાઈ શાહ, છેલ્લે મનીષાબેનને બી વકીલને બી મોબાઈલ દ્વારા હું મેં કોન્ટેક્ટ કરવાનું કર્યું, પણ એમનું બીજી આવે છે ફોન, વાત થઈ નથી. ડૉક્ટર હિતેન્દ્રભાઈ સાહેબને ફોન કર્યો, એ બે વખત એમણે કર્યો, બે વખત મનીષાબેન વકીલને કર્યો. સો
હવે શું અપેક્ષા છે?
હવે મારી અપેક્ષા એટલી જ છે કે ભાઈ અમારા વિસ્તારમાં કેશડોલ મળે. લોકોને આટલું બધું નુકસાન થયું છે એમને ખબર જ છે. અને હું સક્રિય કાર્યકર છું. હું બધું કંઈ બી કામ હોય ત્યારે હું જયપ્રકાશ કહાર એ બધાને યાદ આવે છે. બસો ભરવાની હોય, કોઈ પણ આ ગેસ્ટ આવે, મોદી સાહેબ આવે, સો મુખ્યમંત્રી આવે ત્યારે
કાઉન્સિલરોએ અત્યારે આપ્યો છે કે કોઈ પણ અમારા ત્યાંના કોઈ પણ નાગરિકોને કામ હોય તો મારો નંબર છે, મારો સંપર્ક કરો.
હા, એ સંપર્ક છે પણ કંઈ થતું ના હોય, તમે જરૂર પડે ઉપાડતા ના હોય. એટલે અમારા વિસ્તારના લોકો તો જે અમે પ્રમુખ છું હું મારા વિસ્તારનો, સો સક્રિય કાર્યકર છું હું, આખા વિસ્તારનો હેન્ડલ કરું છું, આખો વિસ્તાર મારા ઉપર છે.
એટલે જ તમારા જેવા લોકો.
એટલે લોકો મારા પાસે આવીને બધું જવાબ માંગે છે કે ભાઈ હજુ સુધી મળ્યું નથી, શું છે, એમને આટલું બધું નુકસાન થયું છે. કોઈ સિંગચણા વેચે છે, તો કોઈ બિચારા સૂકું મસાલો વેચે છે, એમણે બધાને નુકસાન થયેલું છે. લોકોના ગાદલા ગોદડાથી માંડીને બધું બહુ નુકસાન થયેલું છે. તો હવે એ લોકો બિચારા મારી પાસે આવીને અહીંયા જવાબ માંગે છે કે ખાલી અનાજની કીટ આપી એટલે પતી ગયું કે? તો અનાજની કીટ આપી, એના સિવાય બીજું કશું મળ્યું નથી.
ત્યારે કાઉન્સિલરો તેમજ ધારાસભ્યો લોકોની સહાય માટે આવશે તેવા દાવા પોકળ સાબિત થયા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.